નમસ્કાર, હું V. V. Pandya, in charge police inspector, GUVNL police station, Bhavnagar. આપ જાહેર જનતાને અપીલ કરું છું કે હાલમાં તાજેતરમાં દિવાળી ઉપર છે, ઘણા બધા એક્સિડન્ટ વગેરે થતું હોય અને ઘણા દર્દીઓ છે આવતા હોય, જુદી જુદી હોસ્પિટલમાં બ્લડની ખૂબ જરૂર પડતી હોય, તેમજ થેલેસેમિયાના દર્દીઓને પણ બ્લડની ખૂબ જરૂર પડતી હોય. હાલમાં બ્લડની ખૂબ શોર્ટેજ સર્જાયેલ છે. આપ સૌ સૌરાષ્ટ્ર સમાચાર, gujarat સમાચારમાં પણ સમાચાર વાંચી શકશો. અને આપણી સાથે જેનું નામ આમ તો 108, 108 કરતાં પણ વધારે 140 વખત blood donation કરેલા અને છેલ્લે તાજેતરમાં જે પેલા બોન મેરો પણ ડોનેટ કર્યા છે એવા હનુમંતસિંહ આપણી સાથે જે સેવાભાવી કાર્ય રાત દિવસ કરી રહ્યા છે તે પણ ઉપસ્થિત છે.
Bone marrow, bone marrow.
તો અને આવતીકાલે મારા જન્મદિવસ નિમિત્તે, એમ તો છેલ્લા 4-5 વર્ષથી આપણે blood donation કેમ્પનું આયોજન કરીએ છીએ અને આવતીકાલે પણ એક blood donation કેમ્પનું આયોજન કરેલું છે. તો હનુમંતસિંહને આપણે વાત કરીએ કે આપણને કયા કયા કારણોસર જરૂરિયાત છે, થોડીક માહિતી આપે અને એ આપણે સૌ છે એને અપીલ આપણે કરીએ છીએ. પછી હું ક્યાં કેમ્પનું માહિતી પછી આપી દઉં. હાલ આ નજીક લઈ લો સાહેબ.
નમસ્કાર પંડ્યા સાહેબ.
નમસ્કાર.
આજની તારીખમાં bhavnagar શહેરમાં 4 બ્લડ બેંકો આવેલી છે. ચારે બ્લડ બેંકોમાં તાતી બ્લડની જરૂરિયાત છે અને થેલેસેમિયાના બાળકોને પોતાનું જીવન ચલાવવા માટે રક્તની જ એક ઉપાય છે અને રક્તદાન સિવાય આ પ્રશ્ન ઉકેલાય એમ નથી. ભાવનગરની જાહેર જનતાને એક કર્મચારી તરીકે માન્ય મુરબી પંડ્યા સાહેબ, in charge police inspector, juvenile police station Bhavnagar અને એક શતકવીર રક્તદાતા હનુમંતસિંહ ચુડાસમા, તમામ ભાવનગરની એક સેવાપ્રિય જનતા છે કે જે આવા પ્રસંગે પોતે પોતાની નૈતિક અને પવિત્રતાની જવાબદારી સમજી અને રક્તદાન માટે પ્રેરણા લે છે અને રક્તદાન કરશે તો આપને ખ્યાલ હશે કે થેલેસેમિયાના બાળકોને માત્ર ને માત્ર રક્ત સિવાય ઉકેલ નથી અને એ જરૂરિયાતને પૂરી કરવા માટે આપ સૌ આવતીકાલના સાંજના કાર્યક્રમમાં સાહેબના રક્તદાન કેમ્પમાં પણ રક્તદાન કરવા પધારો. પ્લસ અમે દરેકે દરેક જગ્યાએ રક્તદાન કેમ્પોના નાના નાના આયોજન કર્યા છે. આવતીકાલે મારી સાથે શ્રી અજયસિંહ જાડેજા ભાવનગરના ટ્રાફિક ટ્રેનર છે gujarat રાજ્યના. અમે દરેક લોકો આવતીકાલના ભાવનગરના ટ્રાફિક સિગ્નલો ઉપર ઊભા રહી અને લોકોને, વટેમાર્ગુઓને, ગ્રાહકોને, વીજ ગ્રાહકોને તથા રાહદારીઓને નમ્ર અપીલ કરી રહ્યા છીએ કે આ પરિસ્થિતિને સંજોગમાં આપણે તત્કાલ ઉપયોગ થઈ અને મદદરૂપ થવા માટે રક્તદાન કરવા અપીલ છે. નમ્ર અસ્તુ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. હનુમંતસિંહ છે, એમણે 140 વખત સુધી blood donation કરેલું છે અને બીજા લોકોને પ્રેરણા આપે છે. blood donation કરવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. 18થી 65 વર્ષના, આમ તો 18થી પ્રથમ વખત ન આપ્યું તો 18થી 60 વર્ષ સુધી અને 12.5%થી વધારે હિમોગ્લોબિન હોય તમામ લોકો આપી શકે છે. બીજો કોઈ પ્રશ્ન આવતો નથી. અમે પણ ઘણા સમયથી આપીએ છીએ. બ્લડ કોઈ ફેક્ટરીમાં બનતું નથી. અત્યાર સુધી આપણા જુદા જુદા સંશોધનો થયા છે, પણ વૈજ્ઞાનિકો પણ બ્લડ છે એ ફેક્ટરીમાં બનાવી શક્યા નથી. આવતીકાલના જે blood donation માટે ક્યાં કઈ જગ્યાએ રાખ્યું છે, આવતીકાલે છે 20/11ના રોજ 5થી 8, ગુરુવારના રોજ 5થી 8 વાગ્યા સુધી આપણે સ્થળ છે 7 star sports ground, Naira petrol પંપની પાછળ, રિંગ રોડ, bhavnagar. અને આ કાર્યક્રમમાં છે એ કોઈ પણ પ્રકારની ભેટ સોગાદો કોઈ એવું છે નહીં. મારો જન્મદિવસ છે પણ એ નિમિત્તે આયોજન કરેલું છે, તો આપ સૌ આ નોંધાવી શકો. અહીંયા જે લક્ષ કરિયર એકેડેમીમાં પણ નોંધાવી શકશો 9898873089 અથવા જીયુવીએનએલ પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટેશન મોબાઈલ નંબર છે 9879505077 અથવા રાજેન્દ્રસિંહ જીયુવીએનએલ પોલીસ સ્ટેશન 9426261500 અથવા હનુમંતસિંહ જે આપણી સમક્ષ અત્યારે ઉપસ્થિત છે એમને પણ 9824293093 આ નંબર પર નોંધાવીને બહોળી સંખ્યામાં આપ blood donation કરો. એ સિવાય તમે નજીકની બ્લડ બેંકમાં જઈને પણ ડોનેશન કરો તો પણ વાંધો નથી. પણ આવતીકાલના blood donation કેમ્પને સફળ બનાવવા માટે આપ સૌ અમને ખૂબ સહયોગ આપો એવી નમ્ર અપીલ છે. અને એ બ્લડ છે એ જાહેર જનતાની સેવા માટે, હોસ્પિટલ માટે વપરાય અને એમાં કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી મિત્રો. તો આપ સૌ વધારે સંખ્યામાં જોડાય એવી મારી એક નમ્ર અપીલ છે. અને એક સારા નાગરિક તરીકે, સારા વ્યક્તિ તરીકે આવું એક સેવાનું કામ કરવા માટે હું એક નમ્ર અપીલ કરું છું. જય હિન્દ.